ભાવનગરમાં ખનીજ ચોરીના રેકેટનો પર્દાફાશ. ઉમરાળામાં કાળુભાર નદીના પટમાંથી ગેરકાયદે ખનીજ ચોરી ઝડપાઈ. તરપાડા વાંગધ્રા ગામ વચ્ચે આવેલી કાળુભાર નદીમાંથી ખનીજ ચોરી ઝડપાઈ. કુલ 70 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો. ગિરિરાજસિંહ ગોહિલ, વાસુદેવ સહાની, હરેશ પરમાર, મેહુલ સોલંકી સ્થળ પરથી મળ્યા. કાળુભાર નદીના પટમાં ગેરકાયદે ખનીજ ચોરી કરવામાં આવતી હતી. આ સમગ્ર રેકેટનો પર્દાફાશ થયો છે. ઉમરાળામાં કાળુભાર નદીના પટમાંથી ખનીજ ચોરી ઝડપાઈ. તરપાડા વાંગધ્રા ગામ વચ્ચે કાળુભાર નદી પસાર થાય છે અને આ નદીના પટમાંથી ખનીજ ચોરી કરનારા શખ્સો ઝડપાયા. કુલ 70 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો. તરપાડા વાંગધ્રા ગામ વચ્ચે આવેલી કાળુભાર નદીમાંથી ખનીજ ચોરી ઝડપાઈ. કુલ 70 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો. ગિરિરાજસિંહ ગોહિલ, વાસુદેવ સહાની, હરેશ પરમાર, મેહુલ સોલંકી સ્થળ પરથી મળ્યા. કાળુભાર નદીના પટમાં ગેરકાયદે ખનીજ ચોરી કરવામાં આવતી હતી. આ સમગ્ર રેકેટનો પર્દાફાશ થયો છે. ઉમરાળામાં કાળુભાર નદીના પટમાંથી ખનીજ ચોરી ઝડપાઈ. તરપાડા વાંગધ્રા ગામ વચ્ચે કાળુભાર નદી પસાર થાય છે અને આ નદીના પટમાંથી ખનીજ ચોરી કરનારા શખ્સો ઝડપાયા. કુલ 70 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો.